કરું છું, આગળનો આપણને માર્ગદર્શન આપશે અને આપણને સૂચન આપશે કે આ વખતે આપણે કઈ રીતે સારામાં સારું મતદાન કરાવી શકાય, સારામાં સારું એમને વ્યવસ્થા કરી અને લોકોને જાગૃત કરી સારામાં સારું મતદાન કરાવીને એમને વિજય બનાવીએ, એ રીતે આપણે એમને આગળનું આપણે સાંભળીશું. આભાર.
અત્રે ઉપસ્થિત ગ્રામજનો, મોટી સંખ્યામાં જે ભૂલકાઓ, માતાઓ, બહેનો, વડીલો સાથે જ ટૂંકા જ સમયમાં ખૂબ સરસ મજાનું આયોજન જે આગેવાનોએ કર્યું છે, એની સાથે અમારી તાલુકા ટીમ, ભાઈ ડેડિયાપાડાથી પધારેલા યુવાનો, તમામને આ પરિવર્તનની જે લડાઈમાં સહભાગી થવા આવ્યા છે તમામને હું Rajubhai KARPADA આવકારું છું. અહીંયા આપે એક નારો બોલાવ્યો, ફરી વખત ભારત માતાના જયઘોષ સાથે આપણે કાર્યક્રમને આગળ ધપાવીએ. જે માતાઓ, બહેનો, વડીલો દૂર હોય થોડા નજીક આવી જજો, પછી આપણે કાર્યક્રમને આગળ વધારીએ. શા માટે પરિવર્તનની જરૂર છે, શા માટે ચૈતરભાઈને ચૂંટાવવા જોઈએ, શા માટે ભાજપને ખરેખર જડબાતોડ જવાબ આપવો જોઈએ, આ તમામ મુદ્દે આપણે ચર્ચા કરીએ. પણ એ પહેલા ભારત માતાની જય બોલાવી અને આપણા કાર્યક્રમને આગળ ધપાવીએ. બોલો ભારત માતા કી વંદે વંદે. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. ખરેખર જે તમારો ઉત્સાહ છે ને એ ભાજપ વાળાના કાનમાંથી મકોડા ફેરવી. મને હું ગઈકાલે આવ્યો એટલે એક ભાજપના નેતા મને હોટલ પર મળ્યા હતા. સતીશભાઈ, આ નારો એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે. એ લોકોએ કીધું કે અમારા ઉમેદવારને નીંદર નથી આવતી, નીંદરમાં આ નારો કાનમાં સંભળાયા કરે છે. ભાજપના ઉમેદવારને સતત નીંદરમાં સૂતા હોય ત્યારે પણ એક જ ચાલે ચૈતરભાઈ ચાલે, એક જ ચાલે ચૈતરભાઈ ચાલે સંભળાયા કરે છે. આનું એવું માનું છું ચૂંટણી પછી એ બોલતા હશે કે એક જ ચાલે ચૈતરભાઈ ચાલે.
અહીંયા ભરૂચ લોકસભાની સ્થિતિથી આપણે વાકેફ છીએ. ભાઈએ જે વાત કરી કે માનવ સર્જિત પૂરની ઘટના બની, એક માણસના જન્મદિવસની ઉજવણી કરવા માટે, એક માણસના જન્મદિવસમાં સારું દેખાડવા માટે જે માનવ સર્જિત પૂરની ઘટના બની, જેમાં હજારો ખેડૂતની જમીન ખરેખર ફળદ્રુપ જમીન હતી, એ જમીનમાં ખાડા પડી ગયા, એ જમીન ખેડવા લાયક ન રહી. હજારો ખેડૂતોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન આવ્યું. અનેક ખેડૂતોએ, ગરીબોએ પોતાના ઘર ગુમાવ્યા. આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. હું તમને પૂછું છું, ખરેખર આ પરિસ્થિતિનું નિર્માણ માનવ સર્જિત હતું? તો ખરેખર જે લોકોએ આપણા ગરીબોના, આપણા ખેડૂતોના ઘર છીનવવાનું કામ કર્યું હોય, જેને આપણી ફળદ્રુપ જમીન બગાડવાનું કામ કર્યું હોય, એ સમયે પણ અહીંના ચાલુ સાંસદ સભ્ય ક્યારેય આપણા વિસ્તાર માટે દિલ્હીમાં અવાજ ઉઠાવ્યો હોય, લોકસભામાં અવાજ ઉઠાવ્યો હોય, આવું તમે સાંભળ્યું છે? ભરૂચના સાંસદ સભ્યશ્રીએ ક્યારેય લોકસભાની અંદર અહીંના ગરીબો માટે, આપણા બાળકો માટે, મહિલાઓ માટે, ખેડૂતો માટે એક પણ વખત અવાજ નથી ઉઠાવ્યો, એક પણ વખત પ્રશ્ન નથી પૂછ્યો. તો શું ખરેખર આપણા વિસ્તારને કોઈ તકલીફ નથી? આપણા વિસ્તારને તકલીફ નથી? તો અસંખ્ય તકલીફ છે. હમણાં આપણે બધાએ રોડ ઉપર નીકળતા એટલે જોયું છે, મોદીની ગેરંટી, આવા બોર્ડ જોયા છે ને આપણે, મોદીની ગેરંટી. અમે ખરેખર મોદી સાહેબને અને ભાજપના નેતાઓને પૂછવા માંગીએ છીએ કે દર વર્ષે બે કરોડ રોજગારી આપવાની વાત હતી, મોદીની ગેરંટી નહોતી? મહિલાઓને મોંઘવારીથી રાહત આપવાની વાત હતી, મોદીની ગેરંટી નહોતી? ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી, મોદીની ગેરંટી નહોતી? યુવાનોની ખરેખર રોજગારી આપવાની વાત હતી, મહિલાઓને મોંઘવારીથી રાહત આપવાની વાત હતી, ખેડૂતોની આવક ડબલ કરવાની વાત હતી અને દરેક પરિવારને પાકું ઘર આપવાની વાત હતી, મોદીની ગેરંટી નહોતી? તો મારી સામે દેખાય છે શેરીમાં ક્યાંય મને પાકું ઘર દેખાતું નથી. આ ગામની અંદર મહદ અંશે ઘર કાચા છે. તો મોદી સાહેબે તો કીધું તો બે હજાર બાવીસ સુધીમાં દરેક પરિવારને પાકું ઘર હું અપાવીશ. તમારા ગામમાં મળી ગયા પાકા ઘર?
તો આ મોદીની ગેરંટી પર વિશ્વાસ મુકાય ખરો? તમને પંદર લાખ રૂપિયા મળ્યા છે, તમારા ખાતામાં પંદર લાખ જમા થયા, કાળું નાણું પાછું આવ્યું. આપણા છોકરાઓની હાલત એટલી હદે ખરાબ થઈ. હું તો અહીંના સાંસદને પૂછવા માંગુ છું અને મોદીની ગેરંટીની વાતો કરનારા ભાજપના નેતાઓને કહેવા માંગીએ છીએ કે આજે પણ અમારા ભરૂચ જિલ્લાની અંદર, ભરૂચ લોકસભાની અંદર આજે ગરીબ પરિવારોના ઝૂંપડે જઈને તપાસ કરો, બાળકોને પહેરવા ચડ્ડી નથી રહી. આ ભાજપના પાપ છે. ભાજપના નેતાઓના પાપે અમારા ગરીબ વધારે ને વધારે ગરીબ બન્યા, અમારા ખેડૂત દેવાદાર બન્યા અને આજે અમારી મહિલાઓ મોંઘવારીથી પીડાય છે તો માત્ર ને માત્ર ભાજપના નેતાઓના પાપથી પીડાય છે. આપણા માટે બોલવાની વાત હતી, જેને ખરેખર આપણા માટે લોકસભામાં અવાજ ઉઠાવવાની વાત હતી, સાત સાત ટર્મ ચૂંટાઈને મોકલ્યા, આપણા માટે શું કર્યું? અને તમને પણ બધાને નમ્ર વિનંતી કરવા માટે આવ્યો છું કે ખરેખર વર્ષો પછી એક ઉજળી તક મળી છે, જડબાતોડ જવાબ આપવાનો મોકો મળ્યો છે. જે ચારસો પારની વાત કરે છે એને દોઢસો એ પુગાડી અને ઘરે મોકલી દેવાનો સમય મળ્યો છે. દેશ અને ગુજરાત રાજ્ય સાથે ભરૂચને બચાવવાની આ લડાઈ છે. કમર કસી નીકળી પડજો. આવતી સાત તારીખે મોટી સંખ્યામાં ચૈતરભાઈને મતદાન કરાવજો અને ભરૂચ લોકસભામાંથી દાખલો બેસાડજો કે ઇન્ડિયાની, ભારતની રાજનીતિના બદલાવના શ્રી ગણેશ અમારે ત્યાંથી થયા છે. ખરેખર દેશમાં રાજનીતિ બદલવાનો સમય પાક્કો છે કે નથી પાક્કો? સમય પાક્કો છે. આ લોકોને ઘરે મોકલવા જોઈએ, દેશ બચાવવા નીકળવું પડશે. આ મારી તમારી ફરજ બને છે કે દેશને બચાવવા માટે આપણે જ આગળ આવવું પડશે. આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે આપણે જ આગળ આવવું પડશે. ગરીબીમાંથી બહાર નીકળવા માટે એક જ વિકલ્પ છે કે આવતી સાત તારીખે વધારે ને વધારે લોકોને aam Aadmi party માં મતદાન કરાવીએ અને ચૈતરભાઈ ચૂંટીને મોકલીએ. ખરેખર દુઃખ એ વાતનું થાય છે, અત્યારે ચૂંટણી આવે છે, ઘણા બધા નેતાઓ આવશે તમારા ગામમાં, કોઈ આવીને ભજીયાના તાવડા મુકાવશે, કોઈ ગાંઠિયા આપશે, કોઈ જેવું જેવું ગામ એવી એવી વ્યવસ્થા, સાંજની વ્યવસ્થા કોઈ કરાવશે.
આવું કરાવતા હોય છે. ખરેખર આ ચૂંટણી છે એ ચૂંટણી દર ચૂંટણી જેવી આ ચૂંટણી નથી. દરેક વખતે જે ચૂંટણી આવે છે એ ચૂંટણીમાં આ ચૂંટણીમાં તફાવત છે. આ ચૂંટણીનું પરિણામ આપણા બાળકોનું ભવિષ્ય નક્કી કરશે. આ ચૂંટણીનું પરિણામ જે લોકો ફેંકવા નીકળ્યા છે, વાહિયાત વાતો કરવા નીકળ્યા છે અને ધર્મના નામે મૂડીવાદી લોકોની સામે આ દેશને લૂંટાવવા નીકળ્યા છે, એના ગાલ પર તમાચો મારવા માટેની ચૂંટણી છે. આપણે જ બધાએ સાથે મળી અને મેં જે પહેલા પણ વાત કરી કે અહીંયા જે તમને નાના નાના બાળકો દેખાય છે, જે આપણે આ સામે ઝુંપડપટ્ટી દેખાય છે, જો આપણે એ વખતે બે દિવસ પાંચ દિવસ માટે ભજીયાની લાલચમાં આવ્યા, ગાંઠિયાની લાલચમાં આવ્યા કે પૈસાની લોભ લાલચમાં આવ્યા, તો આપણા બાળકોનું ભવિષ્ય કાયમ માટે આપણે વેચી દેવાનું છે. ખરેખર બાળકનું ભવિષ્ય વેચવું છે? જ્યારે કોઈ ગાંઠિયા લઈને આવે, ભજીયા લઈને આવે કે મત આપી દો, ત્યારે એને ઘર બહાર કાઢાય, ગામ બહાર કાઢીને કહેવાય કે અમારા બાળકોના ભવિષ્યનો સોદો અમે નહીં કરીએ. હવે આ લડાઈ અમે પોતે લડીએ છીએ, અમે પોતે ઉમેદવાર છીએ, અમે પોતે દિલ્હી પહોંચવાના છીએ. ચૈતર વસાવાનો અવાજ આ ગરીબોનો અવાજ છે, ચૈતર વસાવાનો અવાજ આ બાળકોનો અવાજ છે, ચૈતર વસાવાનો અવાજ સામે બેઠેલી મહિલાઓનો અવાજ છે અને ચૈતર વસાવાનો અવાજ ગુજરાતના રાજકારણમાં પરિવર્તન લાવવા માટેનો અવાજ છે. જ્યારે કોઈ પણ કરીએ કરીએ માડી એ કરવા જ આવ્યા છીએ. આવી જાઓ બધા. ગરીબ ગરીબોનું માડી એ માટે જ આવ્યા છીએ, ગરીબોનું કંઈક કરવા. અહીંયા બિલકુલ વાત વ્યાજબી છે કે નેતાઓ આવે ત્યારે આપણે કહેતા હોય કે ભાઈ ગરીબોનું કંઈક કરીએ, તો નેતાઓ ગરીબોનું શું કરતા હોય છે? બે દિવસ તાવડો મૂકીને ગાંઠિયા આપીને કે ગરીબોનું ભલું કરી દીધું. આપણે પેટનું ભલું નથી કરવા આવ્યા, આપણે ગરીબોનું ભલું કરવા આવ્યા છીએ. તમને કોઈ પાર્ટીના નેતાઓ પૈસા આપે તો તમે લઈ લેજો, પૈસા લઈ લેજો, પણ મત આપવાનું થાય ત્યારે તમારા ઘરની સામે, તમારા બાળકોની સામે જોઈને મત આપવા જજો કે આ બાળકને આજીવન જો દાડિયું ન કરાવવી હોય તો aam Aadmi party મત આપો, જે તમારા દીકરાને મફતમાં સારું શિક્ષણ આપશે. ભરૂચની સ્થિતિ એવી છે કે બે ઉમેદવાર છે, અમે જેને ઉમેદવારનો પ્રચાર કરવા આવ્યા છીએ, આ ઉમેદવાર તમારા બાળકોને સારું શિક્ષણ આપશે. આ ઉમેદવાર જેવી રીતે દિલ્હીમાં મફતમાં સારામાં સારી આરોગ્યની વ્યવસ્થા છે, એ વ્યવસ્થા ગુજરાતમાં પૂરી પાડવા માટે લોકસભામાં અવાજ ઉઠાવશે. બીજી પાર્ટીના ઉમેદવાર છે જેના વિડીયો મેં જોયા છે, હું રૂબરૂ નથી મળ્યો, પણ બીજી પાર્ટીના ઉમેદવાર તમારા બાળકોને ગાળો બોલતા શીખવાડશે. બીજી પાર્ટીના ઉમેદવાર આ કરે છે. તમારે નક્કી કરવાનું છે કે અમારા બાળકોને સારું શિક્ષણ આપવું છે, અમારા બાળકોને ખરેખર કાયમી ધોરણે આજે દાડીઓ કરે છે, મજૂરીએ લઈ જાય, એમાં શોષણ થાય છે, એમાંથી બહાર લાવવા છે. જો આપણે ઈચ્છતા હોય કે આપણા બાળકોને સારું શિક્ષણ આપવું છે, ગરીબીમાંથી આપણે બહાર નીકળવું છે, આ ઝૂંપડપટ્ટીમાં આપણી પેઢીઓને રહેવા નથી દેવી, સારું મકાન જોઈએ છે, સારું શિક્ષણ, સારું આરોગ્ય, સારી પ્રાથમિક સુવિધાઓ જોઈએ છે, તો હું તમને વિનંતી કરવા આવ્યો છું કે આમ આદમી પાર્ટીમાં મત આપો, ચૈતરભાઈ વસાવાને જીતાવો. અને અહીંયાથી આ ગામમાં કઈ જઈએ છીએ, હું સુરેન્દ્રનગરથી આવું છું, Rajubhai KARPADA નામ છે. જો ચૈતરભાઈને તમારું કામ પડે ત્યારે રાત્રે એક વાગે હાથ પકડીને અહીંયા લઈ આવવાની જવાબદારી હું લઈને જવાનો છું. અમે બીજી પાર્ટીની જેમ માત્ર ભાષણો કરવા નથી આવતા. અમને અમારા ઉમેદવાર પર ભરોસો છે કે રાત્રે એક વાગે જરૂર પડશે ને તેથી અમારો ઉમેદવાર આ લોકોની વચ્ચે ઊભો હશે અને એ જવાબદારી સાથે અમે આવ્યા છીએ કે જરૂર પડે ત્યારે ચૈતરભાઈ તમારી વચ્ચે ઊભા હશે. પણ એક વાત મન મક્કમ કરી લેજો કે આજુબાજુના ગામડા હોય, આપણા સગાવાલા હોય, તમામને વિનંતી કરવાની છે કે આ વખતની ચૂંટણી આર પારની લડાઈ છે. આ વખતની ચૂંટણી લોકશાહી બચાવવા માટેની છે. આ વખતની ચૂંટણી દેશને લૂંટાતો બચાવવા માટેની છે. કદાચ એવું પણ બને કે લોકશાહી આ ચૂંટણી જો ભાજપ જીતશે તો લોકશાહી ખતમ થઈ જશે, આવી વાતો ઘણા લોકો કરે છે. હું દાવા સાથે કહું છું કે લોકતંત્ર સાથે ચેડા ફાઇનલી આ ભાજપ કરવાની છે અને મૂડીવાદી લોકોના ચરણે આ દેશને કરી દેવાની છે. તો આપણી ફરજ બને. અને છેલ્લી વાત કે જ્યારે જ્યારે દેશ લૂંટાણો છે, જ્યારે જ્યારે રાષ્ટ્ર પર આફત આવી છે, ત્યારે જબ્બા લેંઘા વાળા લડ્યા નથી, ત્યારે ગરીબો ઉઘાડા પગા વાળા જ લડ્યા છે અને એને દેશને બચાવ્યો છે. આજે મારી તમારી બધાની નૈતિક જવાબદારી બને છે કે આપણે દેશને બચાવવા આગળ આવવાનું છે, આપણે રાષ્ટ્રને બચાવવા આગળ આવવાનું છે. મેં પહેલા કીધું, હંમેશા કહું છું કે આટલો સમય શાસન કર્યા પછી અહીંયા ભરૂચની સ્થિતિ જોતા દયા આવે એવી સ્થિતિ છે. અહીંયા જે માતાઓ બહેનો જે દૂર દૂર સુધી ઊભા છે એમને જોઈએ તા ખબર પડે છે આપણે ખરેખર કઈ પરિસ્થિતિમાંથી પસાર થઈએ છીએ. અહીંયા જે ભૂલકાઓ છે, પૂરા કપડા વ્યવસ્થિત, ભૂલકાઓના પૂરા કપડા વ્યવસ્થિત નથી. આ પરિસ્થિતિનું નિર્માણ આપણા ભરૂચમાં થયું છે. એની સાથે કે ભાઈ અહીંયાથી ગુજરાતના મધ્યમાં આવેલા ઘણા બધા ગામડાઓ એવા છે જે ગુજરાતની મધ્યમાં આવ્યા છે. મારી વાત ખરેખર સાંભળજો, જેથી કરીને આપણી પાસે કોઈ મત માંગવા આવે તો આપણે એને સવાલ પૂછી શકીએ, આપણે એને સવાલ કરી શકીએ કે તમે અઠ્યાવીસ વર્ષ ગુજરાતમાં શાસન કર્યું, દસ વર્ષ ત્યાં ઉપર લોકસભામાં એટલે કે દેશમાં શાસન કર્યું. આજે પણ ગુજરાતની મધ્યમાં આવેલા ઘણા બધા ગામડા એવા છે કે જ્યાં ચાર હજાર થી વધારે વસ્તી હોવા છતાં ત્યાં પાણી પંદર દિવસે પહોંચતું નથી, પીવાનું પાણી હજુ પહોંચાડી શક્યા નથી, નિશાળો બનાવી શક્યા નથી, દવાખાના બનાવી શક્યા નથી, રોડ રસ્તા બનાવી શક્યા નથી. પૈસા પૂછીએ ક્યાં ગયા? ખરેખર ગુજરાતનું દેવું કેમ વધ્યું, દેશનું દેવું કેમ વધ્યું? જવાબ એક જ મળે છે, ધારાસભ્યોને સાંસદ સભ્યોની ખરીદી કરવામાં દેશનું દેણું વધ્યું. વાત હતી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવાની. આ લોકોએ ધારાસભ્યોની ખરીદી કરી, સાંસદોની ખરીદી કરી, કૌભાંડીઓને પોતાની પાર્ટીમાં લીધા. આપણે વિશેષ વાત કાંઈ ન કરતા ચૈતરભાઈ માટે પણ આપ જાણો છો, ચૈતરભાઈને દબાવવાના, ધમકાવવાના ખૂબ પ્રયાસો છે. ચૈતરભાઈને જેલમાં પૂર્યા, એમના ધર્મપત્નીને જેલમાં પૂર્યા. આટલું કરીને પણ ચૈતરભાઈ વસાવા ભાજપના ચરણે ન ગયા, એટલે ચૈતરભાઈની સામે અલગ અલગ પ્રકારના ખોટા કેસ દાખલ કરી ચૈતરભાઈને દબાવવાના પ્રયત્ન થયા. પણ આજે ચૈતરભાઈ માટે પ્રચાર કરવા આવું ત્યારે મારી છાતી ગજગજ ફૂલે છે કે જે ભાજપના નેતાઓના કારણે વર્ષોથી જે રાજકારણમાં હતા એવા કાંઈક હારા હારા નેતાઓ જે ગુજરાતમાં ધાક જમાવીને બેઠા હતા, ઈ નેતાઓ ભાજપની સામે ઘૂંટણિયા પડ્યા. પણ અમારો ચૈતર વસાવા છાતીનું એક બટન ખુલ્લું રાખીને કીધું, ગમે ઈ તાકાત લગાવો, આખો પરિવાર ભરૂચ માટે તૂટી જઈશું, લૂંટાઈ જઈશું, ખફા થઈ જઈશું, પણ ભરૂચની જનતાને અમે દગો નહીં આપીએ. અહીંયાથી લોકસભા લડીશું, જીતીશું અને દિલ્હીની અંદર ભરૂચના અવાજને બુલંદ બનાવીશું.
તો આપણી હવે જવાબદારી શું બને? ચૈતર વસાવા જેલમાં જાય, એનો પરિવાર જેલમાં જાય, ભાજપની સામે આપણા માટે લડે, તો મારી તમારી જવાબદારી શું બને? આવતી સાત તારીખે ચૈતરભાઈને કહેવાનું છે, ઘરે બેસી રહેજો, અમારી પૂર્ણ તૈયારી છે. અંકલેશ્વર વિધાનસભાના ટોટલી ગામડામાંથી લીડ કાઢીને આપવાની ચૈતરભાઈને. મારી વાત સાથે સહમત છો? જે આપણા માટે લડ્યો તેની ભેગું ઊભું રહેવું જોઈએ. ચૈતર વસાવા માટે કમર કસીને ગામડે ગામડે પ્રચાર કરવા નીકળશો, આપણી જવાબદારી. અહીંયા છેલ્લો એક ચૈતરભાઈ નો નારો બોલાવી આપણી વાતને પૂરી કરીએ. પણ હું અપેક્ષા રાખું તમારા બધા પાસે કે આપણા સગાવાલા હોય આજુબાજુના ગામડામાં આજથી આપણે લાગતા વળગતા ફોન કરવાના ચાલુ કરી દઈશું. આજથી જ આપણે સગાવાલાને કહીશું કે ભાઈ ધારાસભ્ય ચૈતરભાઈ ડેડિયાપાડાનો છે, હવે એ આપણો લોકસભાનો ઉમેદવાર નથી, આપણો સાંસદ સભ્ય ચૈતર વસાવા છે. આવતી સાત તારીખે વધારે ને વધારે મતદાન કરાવવાનું છે. બે હાથ ઊંચા કરી અને જવાબદારી પૂર્વક મને કયો કે આ જવાબદારી તમે નિભાવશો? બે હાથ ઊંચા કરી જવાબદારી નિભાવશો? ચૈતરભાઈની સાથે રહેશો? aam Aadmi party જંગી મતદાન કરાવશો? ભાજપને જડબાતોડ જવાબ આપીશું? તો અહીંયા છેલ્લા નારા સાથે મારી વાતને પૂરી કરું, પણ નારો એવો બોલાવવો જોઈએ કે ભાજપના નેતાઓ આ ગામમાં પ્રવેશ કરતા પહેલા વિચારતા થઈ જવા જોઈએ કે આ ગામ ચૈતર વસાવાનું ગામ છે. બોલો ભારત માતા કી! એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. જય જવાન. આભાર. ખૂબ લાંબો સમય બધાએ શાંતિથી સાંભળ્યા, બેઠકની વ્યવસ્થા નથી તેમ છતાંય ઊભા ઊભા સાંભળ્યા. તમામ માતાઓ, બહેનો, વડીલો, હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.